મગનજી, કેમ છો? સમકાવો યાર.
એટલે તને સમકાયા.
સમકાવો યાર તમે.
અલે મેરુજી ભરો, તમે હું વિચારમાં પડ્યા હતા? હું તો અહીંથી હેડ્યો તે ભાડે ના.
એટલે મને નહીં ખબર, તમે જાણી હેડ્યા યાર.
કહો તો ખરા, હું વિચારમાં કરતા હતા? તમારી ડોશીની વાત કરતા હતા?
એટલે એ તો ડોશીના તો યાર કોક વાત છે, પણ તમને ના કહે.
હું વાત છે? કોણ ખાલી?
ગામવાળાથી શું છુપાવું નહીં?
હું છુપાવું? કશું ના છુપાય. હું લાવ, હું લાવ.
એટલે યાર મગનજી યાર, કહું નહીં કેવું પડે.
હોનું હે. તો હા.
નહીં કેવું.
અરે કોકી યાર, હોનું હતું, આપણે બે ભાગ કરવા, કોઈ નહીં કેવું.
એટલે હું નહીં યાર, મારા પાસે શું ખબર, મારા પાસે પૈસા નહીં રહેતા યાર.
તો પૈસા નહીં રહેતા? પૈસા ના રહેતા તો મજૂરી કરે, પૈસા આવી જાય. ન કરે.
મજૂરી કરું તો હું જાય ખબર છે? મજૂરી.
મજૂરી ના કરવી ને, મારા વાત સાંભળો, મજૂરી ના કરવી ને તો એ ભૂટવો લાવ, આવડો ભૂટવો લાવ. એમાં તમારા પાસે જેટલા પૈસા 100 આવે, 200 આવે, 10 રૂપિયા આવે, એટલે એમાં નાખો.
એટલે છોકરા જેવું ના આવડે યાર મને યાર. અને યાર પૈસા પાડું ને હું તો ભાઈ ગોડો તો જો પણ પીવાનું મન થઈ જાય યાર. પૈસા હોય ને એટલે પછી આપણે બંકો પીધા વગર નહીં રહેતો. પાટણમાં આગળ ડંકો ના મેરું બંકો.
પીવાનું મન થઈ જાય તમારે
હા,
તો હવે મારે કરવું. અરે પણ ઈચ્છી ના પીવાનું મન થઈ જાય તમે.
તમે યાર તો દારૂ પીવું યાર, પણ મારા પાસે પૈસા ના ટકતો યાર. એક વાત કરું તમને કહું.
ભલા માણસ, પૈસા ના ટકતા હોય તો મજૂરી કરો. અને
પણ એવું નહીં, મારે યાર દુઃખ છે ઘરમાં.
શું દુઃખ છે તમારે?
દુઃખ છે યાર.
તમારા ડોશીનું દુઃખ છે ને? તમે તમારા ડોશી, તમારા ડોશી મારી હતી એનું જ દુઃખ છે ને તમારે?
ડોશીનું નહીં યાર. ના લે, હું મારા માતાનું.
માતાજીનું દુઃખ? સમજી જો, તમારે એનું દુઃખ હે, તમારા માતાનું દુઃખ લાગે હે.
ના લે યાર, હું નહીં યાર.
એટલે તમારા માતાનું દુઃખ હે, તમે મોનો કે ના મોનો?
એટલે પણ તમે કેમ આવો જ આવો કાઢો યાર?
એટલે જોબ કરે ને તે આ જતો રહ્યો.
બાબુ જેવું તારું મોઢું જ છે હવે.
બાબુ ઉજો છે, આપણે જોબ ખાવા હતા હોય તો.
તમારે જોબુ શું હોય દેખાડો.
એટલે ઢેખા ના હોય પણ અહીંયા નરસો માટે જવું હોય.
યાર તમે યાર ચૂક લગાઈ લગાઈને તો જોબુ યાર પેલા કરો પકવો હો ભાઈ, જોબુ ખાવાનું કો હો યાર.
મારો તમારા માતાનું દુઃખ એ તો મને મેરુજી ખબર હે.
ના ના યાર, માતા મારા પાસે પૈસા જ નહીં ટકતા.
એ મેરુજી, એમ કરો, તમારા ઘરે હેડો હાલ.
કેમ?
હા, તમે ઈ તો હું તમારા માતા દુખે એટલે હું હોલ પાડું, હેડો પેલા તમારા ઘરે હેડો.
પણ ચીજ નો વાર પાડવાનો કહો તો ખરી.
તમે ઘરે હેડો ને તમારા. એટલે અરે ભાડો કહું, મારા ઘરમાં બે ભુવાય ને, એ ગમે તે દુઃખ હોય ને, તમારા માતાજીનું દુઃખ હોય કે તમારા ડોશીનું દુઃખ હોય કે પૈસાના ટકા હોય ઘરમાં, તો એ બધું દુઃખ ખતમ કરી નાખી તમે.
કોકી યાર મગનજી. હે ભુવાઈ?
હા, એ ફોન કરું, હાલ ફોન કરું, ફોન કરું.
કરજો.
પણ ફોન યાર તમે તો જો રાખો યાર.
એ તો પૈસા નહીં યાર.
તો યાર તમે જીત કેમ મને મંગા લોટ કે ઉપર આલો.
હલો હલો, હારું હેલો, તમે વાકણ આવો છો ને મારુજી? એરા વાકણ આવી. હારું ભુવાજી, તમે વાકણ આવો. તમારો રસ્તો તો ખબર હે? જો ના ખબર હોય તો શું કરો ખબર? એક વલ્લો આવશે અને એથી આગળ એક વલ્લો આવશે અને એથી કોકના
મગનજી ચીબરી ચીબરી કાકા ઘરે છે ને ઈકણ વળી જાય.
કોણ ચોકી યાર, કોકને પૂછજો કે મેરુજી ઘર ક્યાં આવ્યું. એ છોકરું નાનું છે ને તો એ બતાવશે મેરુજી ઘર. હારું, હા, મો ફોન મૂકવો આવજો તમે. નક્કી નક્કી આવશી ભુવાજી બે.
અત્યારે નો આમ દુઃખ મટાઈ નાખ્યું.
હા, મટાઈ નાખી દઉં બધું દુઃખ મટાઈ નાખ.
વાહ, હા, ખોટા ભાઈ.
હાચા લાવી, ખોટા ના આવી. પેલા ભુવા આવે, આપણે પાટ ઢાળવાના આવે ફટાફટ.
ઉપર આપણે
હારું હેજો લડો. એ મેરુજી, અલે આ વાત હોકી
ત્યાં 5 વાગ્યા ને ટાળવાનો
વાકણે ઢાળા તો તમારા માથામાં ઢાળવાનો પાસ.
તો ઘર મારું હોય મગજ બધા ના બોલો.
ઘર તો મસ્ત બનાવ્યું મેરુજી, મસ્ત.
શું ઘરે આમ
પણ એ તમે જો ભિખારી ક્યાં ના જોયા મેરુજી.
ચાલ
અને લાઈટ તો રાખવી હતી ઘરમાં,
એવું હે.
લાઈટ બાઈટ રાખતા નહીં મારા વળગ્યા.
અરે તમારું કપાળ છે આજે? હા,
હા, વાદળ જો થાય અત્યારે.
આ કપાળ હજુ તમારું હશે?
આ તો
આ એવડો મોટો ફરક છે તમારું ઘરનું હે?
ના નહીં
તાણી પછી આ થોડું છૂટું આવે જુઓ.
ખબર હે થોડું દાવા હે.
આ કરતી હોય તો આ ડોશી હંચો મિલીને જતી ગઈ.
તમે નહીં શીવતા?
એટલે આ કે તમે મગનજી આમ આપણે બોલો થોડા આમ.
એ મારો ફોન આવ્યો લે પેલાનો. હલો, હા, અલે ઘર, અલે કીધું તું કોકને પૂછ લેજો. હલો, અલે આઈ જા. કોઈ છોકરું હે કે કોઈ છોકરું હે ને તો પૂછજો કે પેલા મેરુજી ઘર ક્યાં આવ્યું. હારું હેડો. એ મેરુજી, કોક પાથરવાનું કરો. આ આઈ જાસી ભુવા, આઈ જાસી બોલે આયા. હું કીધું હા તાણી હું પૂછવાનું કીધું.
એટલે આવી જાય યાર. ઉભા રહો, ઉભા રહો, હું લાવું બધું લાવું.
છે પણ યાર ઓમ કમ્પ્લીટ દુઃખ મટી જાવ.
હા રઘુજી, આવો આવો, લે, ઘણા દાડા દે ઘણા આવો.
હા લ્યા, આગેવાન.
તે મારે તમારા ગામમાં ભૂલા પડ્યા.
અલ્યા, પેલા કણા ભુવા પાણી કરવા.
કાકા.
આ મગનજી ની એ.
મગનજી?
હા, આ ના મેરુજી કહેવાય.
મેરેજ શું દુઃખ પડી વળી?
મને તો ખબર નહીં, મને તો મગનજી.
હવે આ કઈ જો એટલે ખબર પડે એવા.
પણ આ કોણ તમારા અંગાત કઈ ભાડા નહીં?
અલે, આ તો અમારે યાર પાવડિયા યાર રેગડી હારી કરી.
અરે પેલા ચમ કાળજી લંડનમાં તમે આ તમે એલો રેગિંગ કરતા છે.
ઓય ઓય, એરા જ છે.
ઓ જબ્બર કરતા મુઈ દો આયા તો.
આપણે એની ખતરનાક આવે બહુ તમે.
તાણી એટલે અમારે હંગાત જ રાખવું હોય.
તે ઘર ભાડે નહીં ભાડ્યું?
ઘર તો ભાડ્યું હે. હા,
ભાડ્યું તો હું આવું શેતન શું કોમે.
સારું જાતા.
તમે જો, હું તરત આવું.
આ રઘુજી છે ને એ ઊંધું કરવા મળશે, કારણ કે અરે ને સાચા ભુવા નહીં, મને અવાની મને જ ખબર, બીજું કોણ ઓળખતું ને. આ ખોટા ભુવા, આ ખાલી જો પૈસા દેખાડે ને એ કેમ પહોંચી જાય છે, પણ મારે ફટાફટ ખેતરનું કામ પડે ને આવવું પડશે ને ઘરે આ જ્યાં મેરેજ લૂંટાઈ ગઈ.
તમે નહીં કહેતો આ તમે છો હવે પેલા દુઃખમાં થાય, હવે એના દુઃખના તો પાર પડતો નહીં.
હા હા હા, એ તો આપણે લ્યા સમજ કે આપણે શા માટે આયા?
તો ખબર તમે કના કના દુઃખમાં થાય
તાણી બધાનું દુઃખ મત આયા આપણે.
એવું નહીં.
હા
ભાઉ આપણે શું ખબર, ગમે તેને દુઃખમાં થાય ને તો તમારે આદી.
હા,
એટલે ભાઉ આપે એવું તો લાગી કે આપણે એવી ભૂવા પાણી કરી નાખો ભાઉ.
પણ તમારે અમારે જેવું ના આવડે ને તમે પકડાઈ દો. અને આ પાવું વાલ છે ને એ બહુ ચાલાક પાવ, એની ઓર રાખવી પડશે આપણે.
તમારે હવે રાખવી પડે કે મારે તો યાગી કરવાથી કોમ આવે.
તાણી તાણી ઓર રાખવી પડશે આપણે.
હેલો બાબા ભુવાજી ભાલો, હવે આપણે જે કમાલ કરવાનો પેલો છોકરો કે છે તો
હા બોલો. ઓય હેડો.
યાર ઉઠો કે યાર, હવે મગજની ભુવાજી આયા યાર, ઉઠો
પૂછી યાર.
લે આયા આયા
ભુવાજી આવો આવો, બરાબર
આવો.
આયા,
પાણી લાવો.
બતાવો તો
પાણી લેતા આવજો.
આટલે બેહવાનું છે આમાં.
આટલે બેસો, આટલે બેસો. તમે નીચે બેહો ખબર?
બહુ ઊંચું ઊંચું રાખ્યું.
એ હું તો પા આવે જશે એટલે હું એકમ બેહવું પડે.
બેહો બેહો, આટલે બેહો તમે.
હા, તમે આગળ બેસો.
એટલે આગળ કરવા આવે.
અમે આટલે બેસો. બુઆજી શાંતિ હે ને આમ તો?
તમારું દુઃખ છે પેલા મેરુજીનું દુઃખ છે?
અલ્યા બુઆજી, અમાર દુઃખ નહીં, મેરુજી દુખે. આ મેરુજી આ.
એવું છે એમ?
ભુવાજી યાર,
અરે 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 બુઆજી,
લે ભુવાજી,
તમને નહીં ખબર પડતી કે ભુવાજી કોણ છે?
આ મારા પેલી ભુવાજી તો જબર આવ્યો.
આ બુઆજી
આ તમારે જે દુઃખ ને કહી દેજો પાહુ.
હારું, માર તો કશું.
કે મગનજી તમારે ત્યાં બેસો મોદી પડી છે લ્યા.
અલ્યા એ એક ભેંસે મોડી નહીં પડી યાર. ક્યાં ભેંસું જો મોડી પડી છે યાર? આ આવો પાવડે હોય,
પાવડી યાર તો હજી આયા ભુવાજી.
પણ ભુવા હું છું એમાં તો ખબર હોય, મને તમારી બધી ખબર છે.
એટલે તમારે પેલા ભાઈ ભુવાજી,
શું ખબર હે?
બેહો એટલે બેહો, મને બધી ખબર છે.
મગનજી ને કે બે યાર મળી ને પડી યાર ભુવાજી.
એ બુઆજી, પેલા પાવડે નહીં, આ તો બીજો પાવડે નવો હે.
આ તો વાન હારું રેગડી કરતી આવડે હો પાહુ.
તો યાર માર બેવ ગોઠી મોદી પડશે તો.
પણ એ તો એમને રેગડી કરી છે ભુવા હું છું.
એટલે આ તમારી ભવિષ્યની વાત કીધી ના હોય, આ તો ભુવાજીને હંગા થયા છે અમે.
ઓય
આની ભૂલ થઈ ગઈ, હું ઊંચા અવાજે બોલ્યો, પણ એ માર દુઃખ નહીં પડ્યું, આ માર ભાઈને દુઃખ પડ્યું.
હા,
આ મેરુજી માર ભાઈ હોય.
ઈવાનું દુઃખ તો મને ખબર, પણ તઈ પહેલા પાટમાં 500 રૂપિયા મેલો દંડ.
ભુવાજી 500 રૂપિયા ના.
એ તો તમે મેલો ને, તમે દારૂ પીઓ છો ને એનો દંડ.
ભુવાજી તમને નહીં ખબર પડી યાર, તમે આચા ભુવા છો.
મને તો બધી ખબર છે તમારી.
એટલે ભલ ભલાને દુઃખમાં તાર નાખે, એટલે આ તો હવે શું વાત છે?
હા,
પણ મારા પાસે મગનજી પૈસા નહીં યાર.
મેરુજી, તમારા પાસે પૈસા નહીં?
એટલે મગનજી મારા પાસે પૈસા નહીં યાર, હું ચોથી લાવું?
એટલે દંડ તો મિલવો પડે યાર કાયદેસર.
નક દુઃખ નહીં જાય કહું છું પહેલથી.
પૈસા નહીં મેરુજી? પેલી તમારા પાસે સોનાની વેટી હતી એ કાઢો.
હા
અલા મગનજી, આટલી વેટી છે યાર, તમે આમાં નહીં રહેવા દેતા.
તમે વેટી લાવો ને ખાલી.
એટલે મોટું બગાડ નહીં, તારો રાજી ખુશી આવવાની હોય યાર.
લો વેટી બસ.
હા બાહુ.
મેરુજી, જો મારા પાસે હાલ 2000 જેવું જ પડ્યું છે, એટલે તમે હાલ હારે રાખો ને, મારા છોકરા પપ્પાને હું મગાઈ દે તો બીજા પૈસા, નકર ઘરે આવીને લઈ જાજો.
પણ વ્યાજ ઓનાનો ભાવ વાપર્યો છે તમે?
અલે એ તો તમે જેટલા થતા હશે ને એટલા પૂરા પૈસા આવ્યો તમારે, નહીં કોઈ બાકી નહીં.
એટલે તમે આ સોનાની શું વાત કરો તમે? તમારે સુખ થઈ જાય ને?
લે બુઆજી.
કેટલા તોલાની વેટી? કેટલા તોલાની?
પણ આ મન નહીં આવે, પાટમાં મેલો, હું પૈસા નહીં લેતો.
હા. ભુવાજી, તમે દોષમાં ના નાખો, ભુવાજી પાસમાં મેળવા પડે.
હા, તમારે પછી સુખ થઈ જાય ને એટલે આવી વેટીઓ તો ચટલી આવે છે ચાર પાંચ.
આટલે મેલો.
હા,
તો હવે આપણે
કેટલા તોલાની વેટી આવી?
4 તોલા.
એટલે 8 તોલાની ભુવાજી કર્યા છે, શું ચિંતા કરો છો?
બુવાજી ના કરી આલી, માતા કરી આલે.
એટલે માતાજી, તમે ભુવાજી પર વિશ્વાસ રાખો.
બુઆજી, પૈસા વાળો કરજો મને.
હાલ પૈસા વાળા જ છો તમે.
અને હવે આપણે હવે સારું નહીં કરું.
સારું કરો ને, દોણા બોણા કાઢો છો.
હા,
મેરે જાય બધા લેજો.
દબી હારી રાખો છો તમે.
હા.
હું પોચ વેન નાખું તમારે એમાં બંધાવું હે?
નાખો ખરી.
એટલે
બંધાતા હોય તો કહો, બંધાવું છે ને તો નાખું.
હા. હોય.
પણ મારે બુઆજી, આમાં તો આમાં ખબર નહીં પડતી વેન કે બધા આમ ખબર નહીં પડતી કશું.
હા, નહીં પડતી?
ના.
એટલે તમે જોતા ના આવે તો અમે કોઈ ખોટું બોલતા હશે? અમે નહીં વિશ્વાસ.
જો તારી હું આ વેન નાખું, તમને કોઈ ખબર નહીં પડતી ને?
મારો મને
હા,
મને નહીં ખબર.
ખબર નહીં પડતી, આમાં બેન ખબર નહીં પડતી કશું.
હા.
નહીં ખબર પડતી? ખબર નહીં પડતી આ દોણા હું નાખું એમાં
ના.
ના.
નહીં પડતી?
હા.
લે એ ભુવાજી, અલ્યા તો સોને મેં સુહાગા થઈ ગયું ને, કચ્છો વાંધો નહીં યાર.
હા.
હવે અલ્યા તમારું નામ મગનજી?
હા હા હા,
એટલે મગનજી, અમારો તો વિશ્વાસ નહીં, અમે બેન વધાવો કહેવા કે હવે બેન છે, હવે વધાવો છે.
હા
એ તો વિશ્વાસ તો છે તમારા પર.
મગનજી યાર, માર ભાઈએ ભુવા બોલાવે એટલે પછી જેવા તેવા ભુવા ના મંગાવી યાર.
હવે તમે જોતા ના આવે તો કશો વાંધો નહીં.
હા, અમારા ઉપર વિશ્વાસ રાખજો.
આગેવાન આગેવાને આવડતું છે યાર.
આનંદ બેહો એકદમ.
આગેવાન એટલે આવતો.
આપણે ત્યાં બધું છે ભુવાજી
તમે
આવો આવો,
એમ તો કોમાં
જોતે આવડે ને મને, આ જોતે આવડે ને બધું એમને.
આ તમને જોતા આવડે દોણા?
દોણા મને જોતા નહીં આવડતા. કદી દોણા જોયા નહીં એટલે કદી ભુવા બિહારે નહીં, કદી દોણા જોયા ને એમાં દુઃખ પડે નહીં એટલે હું જોવા પડે હવે.
એટલે સાચી વાત, અમુક દુઃખ ના હોય ને યાર.
એવું છે એમ?
પણ આ હાનું છે એમ તો કોમાં
તો હું
એટલે મારે પૈસો નહીં ટકતો યાર આગેવાન.
કોમ ધંધો કરે ને પૈસો તાણે ટકે,
એટલે કોમ ધંધો યાર આગેવાન ઘણો કરું છું યાર.
એટલે આગળ એટલે એવું નહીં યાર, દુઃખ હોય તો પછી ના આવે ટકે. ચમ કેમ હોય?
પણ દુઃખ ચોય જાય. હવે શું કર્યું હમણાં 2-3 દાડાની જ વાત છે. દારૂ પીને આયા, ડોશી મારીને ડોશી પીએ જતી, એ દાડાનું હોય વધારે થઈ ગયું.
એટલે કહું દુઃખ હોય એટલે થાય, દુઃખમાં ચાલુ પડે.
હા,
દારૂ બંધ કરી તો બધું બધું માટે હમણાં હાલ તરત.
આ ભુવાજી.
દુઃખ માટે તો દારૂ બંધ થાય. આ તમને યાર ખબર નહીં પડતી.
હા, ચાલુ કરો, ચાલો.
આ લે વેન નાખવું તારી યારી પહેલી
હાલ્યો પડ્યું વેન.
વેન આવી, વેન જો
આ પહેલું વેન, પછી
હા છે છે, સાચી વાત છે છે.
શેન ઉભારો
બીજું નાખો.
ઉભારો હો.
હા, મારું CHEHAR Raj group Aghar, હા.